નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો બે હજાર પચીસથી લાગુ થવા જઈ રહ્યા છે નવા ટ્રાફિક નિયમો. તો જો તમે પણ રસ્તા ઉપર ગાડીઓ ચલાવો છો તો આ નિયમો જાણવા જરૂરી બનવાના છે, કારણ કે હવે ટ્રાફિક વિભાગ એક્શન મોડમાં આવી ગયો છે અને એક જાન્યુઆરી બે હજાર પચીસથી હવે નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. નવા વર્ષથી મિત્રો સુરત પોલીસ કડકાઈ અપનાવવામાં જઈ રહી છે. ત્યારે વાત કરીએ તો ટ્રાફિક સહિતના નિયમોનું કડક પાલન કરાવવા માટે પોલીસે કમર કસી છે. આ અંગે મિત્રો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પોલીસ કમિશનર અને ખાસ કરીને મિત્રો જે અનુપસિંહ ગોહલોત છે તેમની સાથે મિત્રો તેમણે વાતચીત કરી છે. મિટિંગ પણ યોજવામાં આવી હતી અને બે હજાર પચીસ માટે રોડ મેપ તૈયાર કર્યો છે. ખાસ કરીને મિત્રો નિયમ વિશે વાત કરીએ તો સૌથી પહેલા તો જાહેર રસ્તા ઉપર સ્પીટિંગ કરનારા એટલે કે પાનની પિચકારીઓ મારનારા લોકો સામે પોલીસ દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવશે. તો જો તમે પણ રોડ રસ્તા ઉપર મિત્રો ગાડીઓ ચલાવો છો અને પિચકારીઓ મારતા પકડાશો તો કડક કાર્યવાહી થઈ શકે છે, તો તમારે સાવધાન રહેવું. બીજા નંબર ઉપર મિત્રો પોલીસ પિસ્તાલીસ દિવસ બાદ હેલ્મેટની અમલવારી ચુસ્ત રીતે થાય તેના માટે પણ કામ કરી રહી છે. પિસ્તાલીસ દિવસ સુધી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા માટે અપીલ કરવામાં આવી છે. પિસ્તાલીસ દિવસ બાદ હેલ્મેટ ન પહેરનારા પહેરનાર વાહન ચાલકો સામે પણ મિત્રો ચુસ્ત કાર્યવાહી કરવામાં આવશે અને જેટલા પણ વાહન ચાલકો સિગ્નલનું પાલન કરતા નથી, સિગ્નલ તોડીને ગાડીઓ ચલાવતા હોય છે, આવા લોકો સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો ટ્રાફિક વિભાગ એક્શન મોડમાં આવી ગયો છે, તો એક જાન્યુઆરી બે હજાર પચીસથી આ દરેક નિયમોનું પાલન તમારે કરવાનું રહેશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો મંદીમાં સરકાર આપશે પૈસા. મિત્રો તમે જાણી રહ્યા છો કે અત્યારે ખૂબ જ વધારે મંદીનો માહોલ ગુજરાત ઉપર ચાલી રહ્યો છે, ત્યારે આ મંદીનો માર વેઠી રહેલા રત્ન કલાકારોને રાજ્ય સરકાર ત્રણ હજાર રૂપિયા માસિક ભથ્થું આપે. રત્ન કલાકારોને મિત્રો બેંકો દ્વારા ત્રણ લાખ રૂપિયા સુધીની લોન પણ આપવામાં આવે અને લોનની ગેરંટી રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવે. મુખ્યમંત્રીની રૂબરૂ પત્રની રજૂઆત કરતા મુખ્યમંત્રી દ્વારા મિત્રો આપવામાં આવ્યું આશ્વાસન. ટૂંક જ સમયમાં મિત્રો રત્ન કલાકારો માટે યોગ્ય પગલાં લઈ યોજના બહાર પાડવામાં આવશે તેવી પણ મિત્રો મોટી જાહેરાત આપના એક ખાસ કરીને નેતા દ્વારા કરવામાં આવી છે. જો જો મિત્રો આવી રીતના મંદીના માહોલમાં સરકાર જો મંદીમાંથી બચવા માટે લોકોને દર મહિને કોઈ માસિક ભથ્થું અથવા તો પેન્શન આપશે, ભવિષ્યમાં આવી કોઈ પણ યોજના જાહેર થશે તો આ ચેનલના માધ્યમથી અમે તમને જણાવી આપીશું. અત્યારે મિત્રો જે છે તેને લઈને જાહેરાતો કરવામાં આવી છે, તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરી લેજો.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો સરકાર ખેડૂતોને મૂર્ખ બનાવી રહી છે તેવું નિવેદન પાલભાઈ આંબલિયાએ આપેલું છે. મિત્રો, સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાતો કરવામાં આવે છે, પરંતુ હકીકતમાં ખેડૂતોને સરકાર દ્વારા અત્યારે અન્યાય થઈ રહ્યો છે હોવાનું મિત્રો સામે આવ્યું છે. જ્યારે મિત્રો ખેડૂતોની વાત આવે ત્યારે સરકાર ખેડૂતોને માત્ર ને માત્ર લોલીપોપ આપતી હોય છે, ત્યારે આજે ફરી એકવાર મિત્રો આવું જ થયું છે તેવું પાલભાઈ આંબલિયાએ જણાવ્યું. હાલ સરકાર દ્વારા મિત્રો જમીન સુધારણાની અરજીની મુદ્દતોમાં વધારો કરી આવ્યો છે. ત્યારે મિત્રો આ મામલે ખેડૂત નેતા પાલભાઈ આંબલિયાએ પ્રતિક્રિયા આપી છે અને જણાવ્યું છે કે સરકાર પર આ મુદ્દે આકરા પ્રહારો કરતા પાલભાઈ આંબલિયાએ જણાવી દીધું છે કે અરજીઓ નહીં, આખે આખા ગામ ફરીથી માપો તેવી માંગણી પાલભાઈ આંબલિયાએ કરી છે. અને પાલભાઈ આંબલિયાએ મિત્રો જણાવ્યું છે કે સરકાર ખેડૂતોને મૂર્ખ બનાવી રહી છે અને ખેડૂતોને વારંવાર માત્ર ને માત્ર લોલીપોપ જ સરકાર આપતી હોય છે. આ પાલભાઈ આંબલિયાની મિત્રો આ વાતથી તમે સહેમત છો કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લીધો. સરકારે આપી વૃદ્ધોને મોટી ભેટ. તો જો તમારા ઘરમાં પણ મિત્રો વૃદ્ધ અથવા વડીલો હોય તો આ સમાચાર જાણવા મદદરૂપ થઈ શકે, કારણ કે સરકારે વડીલો માટે બસો ને ઓગણસિત્તેર કરોડ રૂપિયા ફાળવી દીધા છે નવી યોજનાની અંદર. દેશમાં મિત્રો વૃદ્ધોની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર તમામ પ્રકારની સુવિધાઓ વૃદ્ધોને મળી શકે તે માટે સરકારે વૃદ્ધોને સંબંધિત અટલ વાયો અભ્યુદય યોજનાને વેગ આપ્યો છે. બજેટમાં મિત્રો સરકારે આ માટે વરિષ્ઠ નાગરિક કલ્યાણ ફંડમાંથી બસો ને ઓગણએંસી કરોડ રૂપિયાની ફાળવણી પણ કરી છે. આ બસો એંસી એંસી કરોડ રૂપિયા જે છે તે મિત્રો વૃદ્ધો માટે વાપરવામાં આવશે. દેશભરમાં મિત્રો વૃદ્ધાશ્રમોને અપગ્રેડ કરવા માટે તેને વાપરવામાં આવશે, એટલે કે જેટલા પણ વૃદ્ધોના વૃદ્ધાશ્રમો ચાલી રહ્યા છે તેને અપગ્રેડ કરવામાં આવશે. બીજા નંબર ઉપર મિત્રો બીજા જેટલા પણ વૃદ્ધો છે આપણા દેશની અંદર તેવા દરેક વૃદ્ધોને તબીબી સુવિધાઓ મળી શકે, એટલે કે સારી સારવારો મળી શકે અને જેટલા પણ મિત્રો સાધનો જે વૃદ્ધોને આપવામાં આવતા હોય છે તેવા સાધનો પણ આપવામાં આવશે, જેમાં કાનમાં સાંભળવાના મશીનોથી લઈને વૃદ્ધોને ચશ્મા આપવામાં આવશે, ચાલવા માટે મિત્રો સહારો બને તે માટે સોટી અથવા લાકડી આપવામાં આવશે અને કેટલાક મિત્રો જે અપંગ વૃદ્ધો હોય છે તેમને ચાલવા માટે વોકર પણ આપવામાં આવશે. આ બસો એંસી કરોડ રૂપિયાની ફાળવણી એટલા માટે જ મિત્રો કરવામાં આવી છે. આ દરેક પૈસા જે છે તે વૃદ્ધો માટે વાપરવામાં આવશે. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો એંસી હજાર રૂપિયા સુધીની સહાય તમને મળવા પાત્ર થવાની છે. મિત્રો જો તમે પણ અત્યારે આ સહાયની રાહ જોઈને બેઠા છો તો ખાસ આ સહાય માત્ર ને માત્ર આધાર કાર્ડ ઉપર તમને મળી જવાની છે. મિત્રો નાના વેપારીઓ છો તમે અને તમારે કોઈ પણ નવો ધંધો શરૂ કરવો હોય અથવા તો કોઈ પણ ફળ શાકભાજીની દુકાન અથવા કરિયાણાની દુકાન કરવી હોય અથવા કોઈ પણ તમારો નાનકડો ધંધો શરૂ કરવો હોય તેના માટે મિત્રો સરકાર જે છે તે અત્યારે પૈસા આપી રહી છે, પરંતુ તમારી પાસે ગેરંટી તરીકે જો કંઈ ના હોય તો પણ તમને સહાય મળવા પાત્ર થશે. આ યોજનાનું નામ છે મિત્રો સ્વનિધિ યોજના. સરકાર મિત્રો આ યોજના અંતર્ગત જે છે તે મિત્રો તમને સહાય આપશે. આવી પરિસ્થિતિમાં ભારત સરકારની એક વિશેષ લોન યોજના છે. આ યોજના હેઠળ મિત્રો તમારે ગેરંટી તરીકે કંઈ પણ આપવાની જરૂર નથી. તમે ફક્ત આધાર કાર્ડ બતાવીને જ ત્રણ હપ્તામાં એંસી હજાર રૂપિયા સુધીની ત્વરિત લોન મેળવી શકો છો. તો તમારે પણ મિત્રો આ સહાયની જોતી હોય તો તમે પણ મિત્રો આ યોજનામાં અરજી કરી શકો. નવો મિત્રો નાનકડો ધંધો કરવા માટે દરેક વેપારીઓને સહાય આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ફોન વાપરો છો તો સાવધાન થઈ જજો. ગુજરાતના ફોન વાપરનારાઓ માટે મોટા સમાચાર આવી રહ્યા છે, કારણ કે લગાતાર છેતરપિંડીના બનાવો વધી રહ્યા છે. તેવી પરિસ્થિતિની અંદર અત્યારે મિત્રો ઘણા બધા એવા એપ્લિકેશન હોય છે કે જેનો યુઝ જો તમે કરો છો તો તમારા બેંક ખાતામાંથી પૈસા પણ ચલા કાપી લેવામાં આવી શકે. તો જો તમે ફોન વાપરતા હોય તો આ પાંચ બાબતોનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. કઈ કઈ બાબતો છે તે જણાવી દઈએ તો સૌથી પહેલાં તો તમારે સોશિયલ મીડિયા ઉપર વ્યક્તિગત માહિતી મૂકવાની નથી, એટલે કે વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા જેટલા પણ સોશિયલ મીડિયા છે ત્યાં તમારે તમારી કોઈ પણ પર્સનલ માહિતી મૂકવી નહીં. બીજા નંબર ઉપર મિત્રો માત્ર સત્તાવાર સ્ત્રોતનો જ ઉપયોગ કરવો, એટલે કે તમે જે પણ એપ્લિકેશન વાપરતા હોય તે ઓફિશિયલ હોય તેવું જ વાપરવું, કોઈ પણ ડુપ્લિકેટ અથવા ફેક એપ્લિકેશન કે વેબસાઇટ વાપરવી નહીં. ત્યારબાદ મિત્રો કોઈ પણ શંકાસ્પદ તમને ફોન આવે છે અથવા તો મેસેજ આવે છે તો તેનો મિત્રો તમારે સાવચેત રહેવાનું છે, ઝાડમાં ફસાવાનું નથી. ચોથા નંબર ઉપર મિત્રો વાત કરી લઈએ તો સૌથી મોટા સમાચાર, તમારું બેંક એકાઉન્ટ નિયમિતપણે તમારે ચકાસતા રહેવાનું છે. અને ત્યારબાદ જે છે તે મિત્રો ચોથા પાંચમા નંબર ઉપર મેસેજ દ્વારા મળેલી નકલી લિંક ઉપર પણ તમારે ક્લિક કરવાનું નથી. તો આવા કેટલાક ચાર પાંચ નિયમો છે જેનું મિત્રો તમારે કાળજી રાખવી, નહીતર જે છે તે મિત્રો તમારા બેંક ખાતામાંથી પૈસા ઉપડી શકે અથવા તો ડિજિટલ સ્કેમ થઈ શકે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ગરીબ દીકરીઓને મળશે પચાસ હજાર રૂપિયાની મોટી ભેટ. મિત્રો દેશની દીકરીઓ ભણી ગણીને આગળ વધી શકે તે માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર મિત્રો મહત્વનું ફોકસ મૂક્યું છે. અત્યારે મિત્રો ગુજરાત રાજ્યમાં ઘણા બધા એવા ઘરો હોય છે કે જ્યાં દીકરીઓને ભણાવવામાં આવતી નથી, ધોરણ દસ બાદ દીકરીઓને ઉઠાડી લેવામાં આવે છે. ત્યારે હવે આમ આવું મિત્રો જે છે તે ઓછું જોવા મળશે, કારણ કે ઘણા બધા પરિવારોની અંદર દીકરીઓને ભણાવવા માટે પૈસા નથી હોતા, ત્યારે સરકાર હવે આવી દીકરીઓને ભણાવવા પૈસા આપશે. આ યોજનાનું નામ છે મિત્રો નમો લક્ષ્મી યોજના. આ યોજનાની સરકારે જાહેરાત કરી તેને લગભગ હવે વર્ષ પૂરું થવા આવ્યું છે. આ યોજનાની અંદર સરકાર ધોરણ નવથી લઈને બારમા ધોરણની અંદર ભણતી દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય આપે છે અને આ પૈસાથી દીકરીઓ ફી ભરી શકે શાળાઓની અને ભણી શકે તે માટે મિત્રો આ સહાય આપવામાં આવે છે, જેથી કરીને દીકરી ગુજરાતની દીકરીઓ જે છે તે ભણી ગણીને આગળ વધી શકે અને પોતાના પગ ઉપર ઊભી રહી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતમાં યોજનાઓ જે છે તે અધૂરી હાલતમાં જોવા મળી છે. મિત્રો આપણે અવારનવાર સાંભળતા હોઈએ છીએ કે સરકારે આ યોજના શરૂ કરી, પેલી યોજના શરૂ કરી, પરંતુ આ યોજનાઓ પાછળની વાસ્તવિકતા પણ જુદી હોય છે, કારણ કે ઘણી વખત લોકો એવું જણાવતા હોય છે કે સરકાર યોજનાઓ જાહેર તો કરે છે પરંતુ લોકો સુધી પૈસા પહોંચતા નથી. તેનો મિત્રો એક આંકડો સામે આવ્યો છે, તેના વિશે વાત કરીએ તો મિત્રો જે પ્રમાણે મિત્રો એક સર્વે સામે આવ્યો છે, રિપોર્ટ સામે આવ્યો છે, તેમાં સરકાર બસો ને તેર એવી યોજનાઓ ચલાવે છે તેમાં મિત્રો ખાસ કરીને વાત કરીએ તો સરકાર તરફથી જે યોજનાઓ ચલાવવામાં આવે છે તેમાંથી બસો ને તેર યોજના એવી છે કે જેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ હતી, એટલે કે આજથી લગભગ સાતથી આઠ મહિના પહેલા હતી. અને આ મિત્રો યોજનાઓની તારીખ પણ જતી રહી છે, છતાં પણ આ યોજના હજુ અધૂરી છે. આ બસો તેર યોજનાનું બજેટ જે છે તે મિત્રો બાર હજાર કરોડ રૂપિયા છે. આ સિવાય મિત્રો રિપોર્ટમાં એવું પણ સામે આવ્યું છે કે આ યોજના માટે સરકારે જે એજન્સીઓ બનાવતી હોય છે આ એજન્સીના ખાતામાં આઠ હજાર કરોડ રૂપિયા વપરાયા વગરના પડ્યા છે, લોકો સુધી પહોંચ્યા નથી તેવું પણ મિત્રો સામે આવ્યું છે. તેથી આપણે કહી શકીએ કે ગુજરાતમાં ઘણી બધી યોજનાઓ અધૂરી હાલતમાં જોવા મળી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો બે હજાર રૂપિયાના હપ્તા હવે બંધ થવા જઈ રહ્યા છે આટલા લોકો માટે. મિત્રો આપને જણાવી દઈએ કે સરકારે જે એગ્રીસ્ટેક ઉપર ખેડૂત નોંધણી અને ફાર્મર રજિસ્ટ્રીની જાહેરાત કરી હતી, તો હવે મિત્રો એક જાન્યુઆરી ખૂબ જ નજીક છે. જેટલા પણ ખેડૂત ભાઈઓ મિત્રો એવા છે કે જેમણે એક જાન્યુઆરી સુધીમાં આ ખેડૂત નોંધણી કરાવી નથી તેવા લોકોને મિત્રો આવનારો ઓગણીસમો હપ્તો બે હજાર રૂપિયાનો મળવાનો નથી. તો જો મિત્રો તમે પણ ખેડૂત નોંધણી ના કરાવી હોય તો કરાવી લેજો અત્યારે જ, નહીતર આવનારો ઓગણીસમો બે હજાર રૂપિયાનો હપ્તો હવે ખૂબ જ નજીક છે, તે તમને મળશે નહીં. અને તમારી મિત્રો ખેડૂત રજિસ્ટ્રી થઈ ગઈ છે કે નહીં નીચે કોમેન્ટમાં લખીને જણાવી દેજો, અથવા જો ના થતી હોય તો તમને શું અડચણ થઈ રહી છે, શા માટે તમારી આ મિત્રો રજિસ્ટ્રી નથી થઈ રહી તેનું કારણ પણ નીચે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો બે હજાર પચીસની અંદર હવે તમારા ઘરે લાઇટ બિલ આવશે ઓછું. મિત્રો ગુજરાતના તમામ ગ્રાહકો માટે ગુજરાત સરકારે મોટી ખુશખબર આપી દીધી છે. બે હજાર પચીસની સૌથી મોટી ભેટ તમે ગણી શકો, કારણ કે ગુજરાતીઓના માથા પરથી મિત્રો ગુજરાત સરકારે મોટો બોજો હળવો કરી દીધો છે. ત્યારે મિત્રો ગુજરાતના એક પોઈન્ટ પાસઠ કરોડ ગ્રાહકોને લાઇટ બિલમાં રાહત આપવાનો સરકારે નિર્ણય લીધો છે. આ નિર્ણયથી હવે તમારું વીજળીનું બિલ ઘટી જવાનું છે બે હજાર પચીસની અંદર. ઉર્જા મંત્રી કનુ દેસાઈએ મિત્રો વીજળીમાં યુનિટ દીઠ ચાલીસ પૈસાનો ફ્યુઅલ ચાર્જ ઘટાડી દીધો છે. તેનાથી હવે તમારું લાઇટ બિલ જે છે તે બે હજાર પચીસથી ઓછું આવશે. અને ઘણા બધા લોકોની મિત્રો એવી માંગ છે કે અન્ય દિલ્હી જેવા રાજ્યોની અંદર જ્યાં મિત્રો મફત વીજળી આપવામાં આવે છે, તો ગુજરાત સરકારે આ લાઇટ બિલ ઓછું કરવાના બદલે વીજળી મફત આપવી જોઈએ તેવું પણ ઘણા લોકો જણાવી રહ્યા છે. મિત્રો તમારું શું કહેવું છે, લાઇટ બિલના ભાવ ઘટાડવામાં આવ્યા એ સારો નિર્ણય છે કે પછી મફત વીજળી આપવી જોઈએ? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વાત કરી લઈએ તો પચાસ વર્ષના ઇતિહાસમાં સૌથી ભયંકર મંદી જે છે તે મિત્રો જોવા મળી છે. આપને મિત્રો જણાવી દઈએ તો હવે બે હજાર પચીસને માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ બે હજાર પચીસની સાલ આવી ગઈ છતાં પણ દિવાળી પહેલાની મિત્રો જે મંદી જોવા મળી છે માર્કેટમાં તે હજુ પણ પૂર્ણ થવાનું નામ લેતી નથી. આપણે મિત્રો જણાવી દઈએ કે પચાસ વર્ષના ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું છે કે સુરતના હીરા ઉદ્યોગમાં ભયંકર મંદીનો માહોલ છે. છેલ્લા મિત્રો વાત કરીએ તો અમુક સમયમાં નાની ફેક્ટરીઓ જે છે તે મિત્રો બંધ થઈ ગઈ છે. કેટલાકે પગારમાં પચાસ ટકાનો કાપ મૂકી દીધો છે, તો સત્તર લાખ જેટલા હીરાના કારીગરો સંકટમાં મુકાયા છે. અમુક લોકો જે છે તે મિત્રો આ પરેશાનીમાંથી પોતાનું જીવન પણ ટૂંકાવી રહ્યા છે અને માત્ર હીરા ઉદ્યોગ જ નહીં પરંતુ ટેક્સટાઇલ માર્કેટથી લઈને ખેડૂત ઉદ્યોગ અને કોઈ પણ મિત્રો નોકરી ધંધાની અંદર અત્યારે મંદીની અસરો જોવા મળી રહી છે. આ દિવાળી પહેલાની મિત્રો જે છે તે હીરા ઉદ્યોગ અને એમ્બ્રોઇડરી ઉદ્યોગની અંદર મિત્રો મંદી જોવા મળી છે ટેક્સટાઇલ માર્કેટની અંદર પણ, જે મિત્રો અત્યારે પણ જે છે તે હીરા ઉદ્યોગમાં તો મિત્રો હજુ પણ ક્યાં સુધી આ મંદી રહે તેની મિત્રો કોઈ ગેરંટી નથી. અને એનું મિત્રો એક મુખ્ય કારણ છે કે અત્યારે જે મિત્રો યુદ્ધો ચાલી રહ્યા છે વિશ્વની અંદર વૈશ્વિક સ્તરે, તેને લઈને મિત્રો માર્કેટની અંદર મિત્રો વ્યવહારો જે છે તે ઘટી રહ્યા છે, જેના કારણે આ મંદી આવી હોવાના સંકેતો છે. આ યુદ્ધનો અંત આવશે ત્યારબાદ જે છે તે મિત્રો મંદીમાંથી રાહત મળી શકે. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ગેસ સિલિન્ડરના ભાવો જે છે તે મિત્રો અડધા થતા જોવા મળ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે એક જાન્યુઆરી બે હજાર પચીસ હવે ખૂબ જ નજીક છે. દર મહિનાની પહેલી તારીખે નવા ગેસના ભાવો પણ જાહેર થતા હોય છે, ત્યારે આ મહિનાની પહેલી તારીખે જે છે તે આપણને મોટો ઘટાડો જોવા મળી શકે તેવી આશા છે, કારણ કે તેની પાછળનું એક મુખ્ય કારણ છે. જણાવી દઈએ તો એલપીજી ગેસના ભાવની મિત્રો સમીક્ષા કરવામાં આવશે એક જાન્યુઆરીએ, પરંતુ તેના પહેલા આપને જણાવી દઈએ તો ખાસ કરીને એવા એવી મિત્રો આશાઓ સામે આવી છે કે એલપીજી ગેસ સિલિન્ડરનો ફુગાવો પણ હજુ સામાન્ય લોકો માટે મુખ્ય ચિંતાનો વિષય છે, કારણ કે છેલ્લા ચાર મહિનાથી લગાતાર દર મહિનાની પહેલી તારીખે ગેસના ભાવ વધી રહ્યા છે. પરંતુ તેનાથી વિપરીત મિત્રો રશિયાની અંદર એલપીજી ગેસના ભાવ જે છે તે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ઘટીને અડધા થવાના છે. રશિયાની અંદર મિત્રો એલપીજીનો ઉપયોગ રસોઈથી લઈને વાહનો ચલાવવા માટે, હીટિંગ કરવા માટે એટલે કે વાતાવરણને ગરમ કરવા માટે અને પેટ્રોકેમિકલમાં ઉપયોગમાં થાય છે. રશિયાની અંદર મિત્રો એકાએક જે છે તે આ ડિસેમ્બર મહિનામાં ગેસ સિલિન્ડરનો ભાવ સીધો અડધો કરી નાખવામાં આવ્યો છે. તો તેની મિત્રો અસર ક્યાંક ને ક્યાંક વૈશ્વિક સ્તરે પણ થઈ શકે અને તેના તેના લીધે મિત્રો ગુજરાતમાં પણ હવે આ એક જાન્યુઆરી બે હજાર પચીસનું નવું સાલ છે, તો આ નવા સાલથી સરકાર ગેસ સિલિન્ડરના ભાવની અંદર થોડો ઘટો ઘટાડો કરી શકે તેવી અમારી આશાઓ અત્યારે દેખાઈ રહી છે. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો સો રૂપિયાની નોટ શું બંધ થઈ જશે? મિત્રો નોટબંધીને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. જો તમારા સુધી પણ આવો કોઈ મેસેજ આવ્યો હોય તો ખાસ જાણી લેજો. મિત્રો અત્યારે સોશિયલ મીડિયા ઉપર એવો મેસેજ મળી રહ્યો છે કે સો રૂપિયાની જે જૂની નોટ છે મિત્રો ગ્રીન કલરની, તે નોટને લઈને મિત્રો એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, જેમાં એવું લખવામાં આવી રહ્યું છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં સો રૂપિયાની જૂની નોટો બદલવા માટે કહ્યું હતું અને સો રૂપિયાની જૂની નોટો જે છે તે ચલણમાં રહેવાની નથી. ખરેખર મિત્રો આરબીઆઈએ આવી કોઈ મોટી જાહેરાત કરી છે કે નહીં તેના જવાબમાં મિત્રો તમને માહિતી આપીએ તો સોશિયલ મીડિયામાં સો રૂપિયાની જૂની નોટને લઈને કરેલા આ દાવાની એચડી ન્યૂઝની ટીમે તપાસ કરતા જાણવા મળ્યું કે આરબીઆઈ દ્વારા આવી કોઈ પ્રકારની સૂચના આપવામાં નથી આવી. આ જાહેરાત જે છે તે મિત્રો તદ્દનપણે ખોટી છે. સો રૂપિયાની જૂની નોટો અસ્તિત્વમાં છે, ચલણમાં છે અને તેનો ઉપયોગ પણ મિત્રો અત્યારે શરૂ છે. તો તમારે પાસે પણ આવો કોઈ મેસેજ મિત્રો આવે સો રૂપિયાની જૂની નોટ બંધીને લઈને તો મિત્રો તમારે કોઈ પણ અંશે મૂંઝાવાની જરૂર નથી. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો આ વર્ષે લાગુ કરેલી પાંચ મોટી યોજનાઓ વિશે જાણી લઈએ. મિત્રો બે હજાર ચોવીસની સાલ હવે પૂર્ણ થવા ઉપર આવી છે, તો સરકારે આ વર્ષે કઈ પાંચ મોટી યોજનાઓ લાગુ કરી છે તેના વિશે જાણી લઈએ અને તેનો લાભ તમે પણ લઈ શકો છો. સૌથી પહેલા તો મિત્રો વિદ્યાર્થીઓ માટે, યુવાનો માટે સરકારે મોટી યોજના લાગુ કરી, તેનું નામ છે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના.
આ યોજના અંતર્ગત મિત્રો વીસ લાખ જેટલા યુવાનોને રોજગારી આપવામાં આવશે તેવી સરકારે આ વર્ષે જાહેરાત કરી હતી. બીજી સૌથી મોટી યોજના છે મિત્રો મુદ્રા લોન યોજના. આ યોજનાની અંદર પચાસ હજારથી લઈને દસ લાખ રૂપિયા સુધીની મફત લોન આપવામાં આવે છે. સરકારે આનું મિત્રો જાહેરાત જે છે તે આ વર્ષે કરી હતી. કોઈ પણ નોકરી ધંધો મિત્રો તમારે કોઈ નવો ધંધો અથવા કોઈ પણ વ્યવસાય નવો શરૂ કરવો હોય તેના માટે તમારે જો લોનની જરૂરિયાત હોય તો મુદ્રા યોજના અંતર્ગત તમને પચાસ હજારથી લઈને દસ લાખ રૂપિયા સુધીની મફત લોન આપવામાં આવે છે. ત્રીજી મિત્રો સૌથી મોટી યોજના છે એ આર એચ સી યોજના. આ યોજના અંતર્ગત મિત્રો શહેરી સ્થળાંતર મજૂરો અને ગરીબોને પોસાય તેવા સસ્તા ભાડાના મકાનો આપવામાં આવે છે રહેવા માટે. ચોથી મિત્રો મોટી યોજના છે વીમા સખી યોજના. વીમા સખી યોજના અંતર્ગત મિત્રો સરકાર જે છે તે મહિલાઓને સાત હજાર રૂપિયા સુધીની સહાયો આપી રહી છે. અને પાંચમી યોજના છે તે મિત્રો PAN card two point O યોજના, એટલે કે સરકાર મિત્રો જે છે તે હવે નવા પાન કાર્ડ આપવાની છે. નવા ક્યુઆર કોડ વાળા પાન કાર્ડ હવે મળશે, જેનાથી તમારા કોઈ પણ પાન કાર્ડને લગતા કાર્યો જે છે તે સરળ બની જવાના છે. જૂના પાન કાર્ડનું શું તેનો મિત્રો કોઈ તમને પ્રશ્ન હોય તો જણાવી દઈએ કે જૂના પાન કાર્ડો પણ અસ્તિત્વમાં રહેવાના છે. જૂના પાન કાર્ડથી પણ તમે કામ કરી શકશો, પરંતુ આ નવા પાન કાર્ડ જે છે તેનાથી તમારા દરેક પાન કાર્ડને લગતા કામો સરળ થઈ જશે. અને આ નવા પાન કાર્ડ માટે તમારે કોઈ અરજી કરવાની જરૂર નથી. સરકાર જે છે તે તમારા એડ્રેસ ઉપર જ નવા પાન કાર્ડ મોકલી આપશે. તો એક જાન્યુઆરી બે હજારથી પચીસથી થતા ફેરફારો વિશે વાત કરીએ. સૌથી પહેલો ફેરફાર જાણીએ તો જેટલા પણ લોકોએ ગેસનું કનેક્શનનું ઈ કેવાયસી નહીં કરાવેલું હોય તેવા દરેક લોકોના ગેસના કનેક્શન જે છે તે મિત્રો રદ થઈ જશે. એક જાન્યુઆરી બે હજાર પચીસ બાદ આવા લોકો જે છે તે ગેસ સિલિન્ડર મેળવી શકશે નહીં. એટલે કે મિત્રો જો તમે પણ ગેસ સિલિન્ડર ઉપયોગમાં લેતા હોય, એલપીજી ગેસ સિલિન્ડર, અને તમે તમારું ઈ કેવાયસી ના કરાવેલું હોય તો હજુ પણ ત્રણ ચાર દિવસે કરાવી લેજો. એક જાન્યુઆરી બે હજાર પચીસ બાદ જે છે તે મિત્રો તમને ગેસ મળતા બંધ થઈ જશે. ત્યારબાદ મિત્રો બીજો મોટો એ ફેરફાર થઈ રહ્યો છે કે નવા વર્ષે જે છે તે ખાસ કરીને પાન કાર્ડ જે છે તે નવા મળવાના છે, એટલે કે બે હજાર પચીસની અંદર નવા ક્યુઆર કોડવાળા પાન કાર્ડો મળવાના છે. તો હવે મિત્રો મુખ્ય એ પ્રશ્ન ઊભો થાય કે જૂના પાન કાર્ડનું શું થશે? તો મિત્રો જૂના પાન કાર્ડ પણ ઉપયોગમાં રહેવાના છે. જૂના પાન કાર્ડ જે છે તે મિત્રો નકામા નહીં થાય, પરંતુ આ નવા જે પાન કાર્ડ આવશે તે ક્યુઆર કોડવાળા આધુનિક પાન કાર્ડ હશે. તેની મદદથી તમે દરેકે દરેક કામ જે પાન કાર્ડને લગતા હશે, જેમ કે બેંકમાં ખાતું ખોલાવવુંથી લઈને ટેક્સના દરેક કાર્યો, આ દરેક કામ મિત્રો તમે સરળતાથી કરી શકશો. અને આ નવા પાન કાર્ડ જે છે તેના માટે તમારે કોઈ પ્રોસેસ નથી કરવાની, તમારા ઘરે મિત્રો પાન કાર્ડ મોકલી આપવામાં આવશે. ત્રીજા મિત્રો ફેરફાર થઈ રહ્યા છે એક જાન્યુઆરીથી, તો જેટલા પણ ખેડૂતોએ ખેડૂતની નોંધણી નહીં કરાવી હોય, ફાર્મર રજિસ્ટ્રેશન જે એગ્રીસ્ટેક ઉપર અત્યારે ચાલી રહ્યું છે તે નહીં કરાવ્યું હોય, તેવા ખાસ કરીને ખેડૂતોને આ જાન્યુઆરી અથવા ફેબ્રુઆરી મહિનામાં જે બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો આવવાનો છે તે મિત્રો નહીં મળે. તો મિત્રો જો તમે પણ ના કરાવેલું હોય આ ઈ કેવાયસી તો કરાવી લેજો, નહીતર મિત્રો આ હપ્તાથી જે છે તે તમે વંચિત રહી જશો. તેની સાથે મિત્રો ખેડૂતો માટે પણ એક મોટો નિયમ બદલાઈ રહ્યો છે. ખાસ કરીને મિત્રો ખેડૂતોને જે છે તે બે હજાર પચીસથી હવે વગર પુરાવે જે છે તે મિત્રો બે લાખ રૂપિયાની લોન આપવામાં આવશે તેવી જાહેરાત સરકારે પાંચથી દસ દિવસ પહેલા જ રજૂ કરી છે કે એક જાન્યુઆરી બે હજાર પચીસથી ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓને બે લાખ રૂપિયાની લોન જે છે તે વગર પ્રૂફ દેખાડ્યા વગર વગર પુરાવે જે છે તે મિત્રો આપવામાં આવશે.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો લગ્ન પ્રસંગમાં ડીજે ઉપર પ્રતિબંધ લાગી શકે. મિત્રો, ધ્વનિ પ્રદૂષણને લઈને નિયંત્રણમાં લાવવા માટે રાજ્ય સરકારે હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કર્યું છે, કારણ કે હવે લગ્નગાળાનો મિત્રો સમયગાળો આવવાનો છે ત્યારે આ લગ્ન પ્રસંગમાં ડીજેને લઈને મિત્રો મોટા સમાચાર. અવાજ નિયંત્રણ કરવા માટે ખાસ કરીને મિત્રો અવાજ નિયંત્રણ વિનાની સાઉન્ડ સિસ્ટમ પર રોક લગાવવામાં આવશે. જેટલા પણ મિત્રો આવા ડીજેની સિસ્ટમો છે તેની ખરીદી, વેચાણ અને ઇન્સ્ટોલેશન ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવશે. મહાનગરપાલિકા, નગરપાલિકા સહિતની તમામ જગ્યાઓ ઉપર મિત્રો આ નિયમ લાગુ થશે અને પ્રતિબંધિત કરેલા ડીજે એટલે કે વધારે અવાજવાળા જે પ્રતિબંધિત ડીજે છે તે મિત્રો જો પોલીસની નજરે ચડશે તો તેવા તરત ને તરત ડીજે જે છે તે જપ્ત કરી લેવામાં આવશે. અને મિત્રો ડીજે અને કાર્યક્રમો મામલે મિત્રો હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી થઈ છે. ભવિષ્યમાં ભવિષ્યમાં મિત્રો આને લઈને કોઈ નવી સુનાવણી થશે તો ચોક્કસપણે જણાવવામાં આવશે. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો બોરવેલ નખાવવા માટે સરકાર આપશે નેવું ટકાની સબસિડી. મિત્રો, તમારે જો પણ બોરવેલ નખાવવો હોય અથવા તો ડાર નખાવવો હોય ખેતરની અંદર અથવા તો કોઈ પણ જગ્યાએ તો તમને પણ નેવું ટકાની સબસિડી મળવાની છે. સુરતમાં મિત્રો કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે મોટી જાહેરાત કરી છે. આ જાહેરાત બાદ ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થયો છે. ખેડૂતોને મિત્રો તેમના બંધ થઈ ગયેલા બોર અથવા તો દાર શરૂ કરવા માટે નેવું ટકા જેટલી સબસિડી આપવામાં આવશે. સી આર પાટીલે મિત્રો કહ્યું કે રાજ્યના પ્રથમ તબક્કામાં ચોવીસ હજાર જેટલા ખેડૂતોને લાભ મળવાનો છે. ચોવીસ હજાર જેટલા બંધ પડી ગયેલા ડાર જે છે, બોરવેલ છે તેને મિત્રો ફરીથી શરૂ કરવામાં આવશે. સી આર પાટીલે મિત્રો કહ્યું કે જ્યાં વધારે પાણી ભરાય છે ત્યાં બોર બનાવવાની ઘણા ફાયદા છે, જેથી ખેડૂતોને મિત્રો આ રાહત આપવામાં આવી રહી છે. તો મિત્રો ભવિષ્યમાં આને લઈને કોઈ પણ ફોર્મ અથવા તો નવી જાહેરાત થશે ત્યારે મિત્રો હું તમને સૌથી પહેલાં જણાવી આપીશ. તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને નીચે સબસ્ક્રાઇબ ના કરવી હોય તો બ્લેક કલરનું બટન છે, સબસ્ક્રાઇબ પણ કરી લેજો.